નમસ્કાર ખેડૂત ભાઈઓ, આજના ખાસ વિડીયોમાં આજે તમે વહેલી સવારમાં ઠંડીની ઝાકળ પડી રહી છે અને મારી પાછળ તમે જોઈ રહ્યા છો વરિયાળીમાં કેટલી બધી ઝાકળ છે. તો ખાસ આજના વિડીયોમાં હું તમને જે વરિયાળીમાં હાલમાં બહુ અગત્યના તેની જરૂરિયાત છે. વરિયાળી જે પાક ખરો એના આ જે ફૂંતા હોય છે, આ ફૂંતામાં તમને નાના મોલો પણ હોય છે, જેને હઠીલો લીલો મોલો કહેવાય છે. આ હઠીલો લીલો મોલો ખરો એ આપણને જોવા મળતો નથી, બહુ બારીકાઈથી જોવો પડતો હોય છે. એટલે ખેડૂતોના ખ્યાલમાં એવું હોય છે કે આમાં જે ખરો મોલો એ અંદર હોય, જેના કારણે કોઈ પણ રોગ કે જીવાત નથી અને લીલું લીલું દેખાઈ રહ્યું છે, એટલે કોઈ દવા કે જંતુનાશક કે કોઈ સ્પ્રે કરતા નથી. માત્ર ને માત્ર ખેડૂતો એ કરી રહ્યા ફૂગનાશકનો સ્પ્રે કરી રહ્યા હોય કે ચરમી હ કાળીઓ ન આવે એના માટે. તો જો આ ઠાર પડી જશે તો રોગ વધારે લાવશે નહીં. તો આમાં આપણે બે ત્રણ વસ્તુ કરી શકીએ. એક તો એઝાડિરેક્ટિન જે નીમ ઓઇલ આવે છે, એ નીમ ઓઇલનો ઉપયોગ કરીએ, જેના કારણે નીનો જો મેલો મોલો હશે એનાથી આપણે નાશ કરી શકીશું. સાથે સાથે પીળા ચીકણા મિંજર ભરાઈએ, આમાં રાયડો કપાવવાનું ચાલુ થશે એટલે કાળો મોલો પણ તમને જોવા મળશે. તો એવા સમયમાં ખાસ આપણને આવા જો પ્રયોગો કર્યા હશે તો ચોક્કસથી આપણા ખેતરમાં કઈ કઈ જીવાતો હાજર છે એ તમને જોવા મળશે અને એના કારણે આપણે એને યોગ્ય નિયંત્રણ કરી શકીશું. તો આ મોલોના નિયંત્રણ માટે કેમિકલનો પણ ઉપયોગ કરી શકો છો. સાથે સાથે તમે જે પીળા ચીકણા મિંજર ઉપર જે પણ જીવાત દેખાય એને અનુમાન લગાવી અને ખેતરમાં જોઈને અને પછી સ્પ્રે કરવાનું નક્કી કરી શકાય છે. ચરમી અને કાળીઓ ઝાકળ પડશે એટલે એનો ઉપદ્રવ વધશે, તો કોન્ટેક્ટ ફંગીસાઇડ એટલે કે અંદર જે ઉતરીને અને ફૂગનો નાશ કરે એવા ફૂગનાશકનો ભલામણ પ્રમાણે તમારે ઉપયોગ કરવાનો, જેના કારણે આપણે એનું યોગ્ય નિયંત્રણ કરી શકીએ અને વરિયાળીનું સારું ઉત્પાદન લઈ શકીએ. વરિયાળીમાં તમે જોશો કે આ વર્ષે વરિયાળીની ખેતી બહુ ઓછી છે અને ખેડૂતોએ પણ આ વર્ષે વરિયાળી ઓછી વાવી છે. તો આપણે એને કેવી રીતે કેળવીને સારી રીતે ભાવ અને ઉત્પાદન મેળવી શકીએ એની આ ભલામણ છે. તો આપે આ વિડીયો જોયો, ગમે હોય તો બીજા ખેડૂતોને પણ પહોંચાડો, જેથી વધુમાં વધુ ખેડૂતો આ માહિતીનો ઉપયોગ કરી શકે. ધન્યવાદ.